એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ગુજરાતમાં પાછલા બારણે દારૂબંધી હળવી કરવાનો સરકારનો પ્લાન હોય તેવી માહિતી મળી રહી છે. તો ગુજરાત વિધાનસભામાં આંકડાએ દારૂબંધીની પોલ ખોલી નાખી છે. ગુજરાતમાં દારૂબંધી છે પણ છતાં જે આંકડા સામે આવ્યા છે તે સરકારની પોલ ખોલતા આંકડા છે. આરોગ્યના નામે પૈસાદાર લોકોને દારૂની પરમિટ અપાઈ રહી છે. પૈસાદાર લોકો પૈસા ખર્ચીને સરકાર પાસેથી દારૂ પીવાની પરમિટ લઈ રહ્યા છે. તો ગુજરાત વિધાનસભામાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, જે આંકડો સામે આવ્યો છે તેને લઈને શું જાણકારી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે ગુજરાતમાં દારૂબંધી છે, તો બીજી તરફ જે પૈસાદાર લોકો છે તે આરોગ્યના બહાને જે દારૂની પરમિટ મેળવતા હોય છે, જે દારૂનો પરવાનો મેળવવા આવતા હોય છે, તેની અંદર અમદાવાદ જિલ્લો જે છે તે અવ્વલ નંબર ઉપર જોવા મળી રહ્યો છે. અમદાવાદ જિલ્લામાં છેલ્લા 2 વર્ષની અંદર 7,390 લોકો દ્વારા જે દારૂનો પરવાનો છે તે મેળવવામાં આવ્યો છે અને બીજા નંબર ઉપર સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો 6,900 લોકો દ્વારા જે દારૂનો પરવાનો છે તે મેળવવામાં આવ્યો છે. એટલે કે રાજ્ય સરકારને પણ તેની અંદર જે રોગી કલ્યાણ સમિતિ હોસ્પિટલની અંદર ચલાવવામાં આવતી હોય છે તેને પણ ખાસી આવક છે તે જતી જોવા મળી રહી છે. અમદાવાદની અંદર રોગી કલ્યાણ સમિતિની જે વાત કરવામાં આવે તો 12.71 કરોડની જે આવક છે તે થયેલી જોવા મળી રહી છે. બીજી બાજુ ગુજરાતની અંદર દારૂબંધીની વાત કરવામાં આવે છે, પરંતુ એક તરફ જે પૈસાદાર ને વગદાર લોકો છે તેના દ્વારા હેલ્થ પરમિટના નામે જે દારૂનો પરવાનો છે તે મેળવવામાં આવી રહ્યો છે. એટલે ગુજરાતની અંદર જે પરવાનો મળ્યો છે તેના આંકડા વિધાનસભા ગૃહની અંદર અનેક ધારાસભ્યો દ્વારા જે પ્રશ્નો કરવામાં આવ્યા હતા તેની અંદર જે આંકડા છે તે સામે આવ્યા છે.
જી, આભાર.